સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓના જાણે કે કાંડા કપાઈ ગયા હોય તેવી ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગર જે ખનીજ માફિયાઓના કારણે પંકાયેલું છે અને અહીંયા ખનીજ માફિયાઓ ખનન કરવા માટે જમીનમાં ઊંડે જવા માટે રીતસર ધરતી માતાને ધ્રુજાવી નાખતા હોય છે, જે પ્રકારના વિસ્ફોટ કરતા હોય છે, તેવામાં આજે એક અધિકારીએ વિસ્ફોટક પદાર્થનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે અને ચાર ગોડાઉનને સીલ મારી દીધું છે. શા માટે આ ખનીજ માફિયાઓના કાંડા કપાઈ જાય તેવી ઘટના છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું Jayant dafda. સુરેન્દ્રનગરમાં કોલસાની ચોરી વિપુલ પ્રમાણમાં થતી હોવાની ફરિયાદ છાસવારે સામે આવે છે. ખનીજ માફિયાઓ ખનન કરવા માટે એવા વિસ્ફોટ કરતા હોય છે કે ધરતી ધ્રુજી જતી હોય છે, પરંતુ અહીંયાના અધિકારીઓ સુધી આ વિસ્ફોટના અવાજો પહોંચતા નથી, એટલે વિસ્ફોટ કરી કરીને જમીનના પાતાળ સુધી પહોંચી જાય છે અને કુદરતી સંપત્તિને લૂંટી નાખે છે. પરંતુ આ બધાની વચ્ચે ખનીજ માફિયાઓના કાંડા કાપવાનું કામ એક અધિકારીએ કર્યું છે. આ અધિકારી છે ચોટીલાના પ્રાંત અધિકારી એચ ટી મકવાણા. જ્યારથી તેમણે સુરેન્દ્રનગરમાં આવ્યા છે ત્યારથી ચર્ચાઈ રહ્યું છે કે ખનીજ માફિયાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે. આ અધિકારી સરપ્રાઇઝ ચેકિંગ માટે જાણીતા બન્યા છે. ક્યારેક રસ્તા પર ડમ્પર ઊભા રાખે છે તો ક્યારેક ખનીજ માફિયાઓની ખાણ સુધી પહોંચી જતા હોય છે. પરંતુ આ વખતે ચોટીલાના પ્રાંત અધિકારીએ મોટી સંખ્યામાં વિસ્ફોટક પદાર્થને જપ્ત કર્યો છે. જ્યારે ચોટીલા પ્રાંત અધિકારી એક્સપ્લોઝિવના ગોડાઉન ઉપર સરપ્રાઇઝ ચેકિંગ માટે નીકળ્યા હતા ત્યારે શું બન્યું, કેવા દ્રશ્ય સર્જાયા તે જુઓ.
તો લેતા આવજો, કારણ કે આની હારે તમે એ વિગત નથી લખી કોને આપ્યું.
વેચાણના બધા જ કોને આપ્યું છે તમે એ વિગતો નથી. ડે ટુ ડે કોને વેચાણ કર્યું છે
એ જે આમ તો જોવા જઈએ ને તો જેટલા તમે રેકોર્ડ છે ને એ બધું લેતા જ આવજો.
બધો રેકર્ડ લાવી દો.
એટલે કે- કયા મહિના લાવો? એટલે આ રજીસ્ટર નોખા નોખા હોય મારે.
ચોવીસનું પચીસનું લાવ.
હવે જી મોય ક્યાં છે એ તો કહું છું.
સ્પેલિંગ મિસ્ટેક છે, ઇંગ્લિશમાં લખ્યું એમ કે.
જી તો હોવો જોઈએ ને મોય.
હમ
સિક્યુરિટી નથી અહીંયા? હે, ક્યાં છે? અરે ત્રીસ મીટરમાં હોવો જોઈએ એનો.
હા, એ કયો સત્તર બે પેટી આખી હે ને, છસો નંગ એકમાં એકમાં ત્રણસો નંગ છે.
એકમાં ત્રણસો એટલે છસો.
હા, છસો નંગ.
ત્રણ છસો.
એ કેટલા મીટર છે? એ ત્રણ મીટર જ છે અને ભેગા
હમ
ત્રણ મીટર. ચારસો એકાણું
જ આવશે, અને ભેગા જ આવશે.
છસો છસો ચારસો એકાણું છસો.
છસો છસો કરો એમાં. છસો.
હજી આવશે એક જ મિનિટ.
હમ.
એનો એક.
કોને આમ આને જેવું જમીન
સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ખનન અને વિસ્ફોટક પદાર્થના સંગ્રહ અંગે મળેલી માહિતીના આધારે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાની આગેવાની હેઠળ ચાર અલગ અલગ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા છે અને આ કાર્યવાહી દરમિયાન aluminium super electric detonator, solar code, Ecoprime અને સુપર પાવર નાઇન્ટી જેવા વિસ્ફોટક પદાર્થ મળી આવ્યા હતા. તપાસમાં સામે આવ્યું છે કે આ તમામ વિસ્ફોટક પદાર્થના પરવાનેદાર જે હતા તેઓએ તેઓએ એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ને ચોર્યાસી અને પેસો ગાઈડલાઇન્સનું ઉલ્લંઘન કર્યું છે. દરોડા દરમિયાન ચોટીલાના શાસ્ત્રીનગરના અનિરુદ્ધસિંહ ઝાલા પાસેથી સત્તર પોઈન્ટ ત્રેવીસ લાખનો, રેસ્ટ હાઉસ રોડના ધ્રુવરાજસિંહ જાડેજા પાસેથી બે અલગ અલગ સ્થળેથી પાંચ પોઈન્ટ સાત લાખનો અને છત્રીસ પોઈન્ટ ચોપન લાખનો તેમજ થાનગઢના પીડી રાવલ પાસેથી આઠ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને કુલ મળીને સડસઠ પોઈન્ટ તોતેર લાખની કિંમતનો વિસ્ફોટક પદાર્થને સીઝ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા તમામ ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યા છે અને પરવાનોદાર જે છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. એક્સપ્લોઝિવના ગોડાઉન ધારકોની નિયમિત મુજબ પત્રકો મેન્ટેન કરવાના હોય છે. વિસ્ફોટનો જથ્થો કેટલો આવ્યો, કોને આપ્યો, કેટલો સંગ્રહ કર્યો છે તે તમામ પત્રકોનો ડેટા કલેક્ટરને જમા કરાવવાનો હોય છે. સાથે જ આવા ગોડાઉનમાં કેટલાક અંતરો ઉપર ફેન્સિંગ માઉન્ટ કરવું પડે છે અને સિક્યુરિટી ગાર્ડ રાખવા પડે છે અને સૂર્યાસ્ત થયા પછી વિસ્ફોટક પદાર્થને કાઢવાની સખ્ત મનાઈ પણ હોય છે. સાથે જ જેને વેચાણ માટે આપવામાં આવે છે તેની પાસે પણ મંજૂરી હોવી જરૂરી હોય છે. આવા અનેક નિયમોનું પાલન કરવું પડતું હોય છે. જો કે પ્રાંત અધિકારી દ્વારા ચેકિંગ કરવામાં આવતા ગેરરીતિ દેખાતા આ ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું છે. અને મહત્વની વાત તો એ સામે આવી છે કે અહીંયાથી ખેડૂતોને સાત બારના ઉતારા પર જ વિસ્ફોટક પદાર્થ આપી દેવામાં આવતા હતા. તમને શું લાગે છે, ખેડૂતોને આવા પદાર્થની જરૂર શા માટે પડતી હશે જેનાથી ધરતી ધ્રુજી જતી હોય? શું ખરેખર ખેડૂતો ખેતી કરવા માટે આ વિસ્ફોટક પદાર્થનો ઉપયોગ કર્યો હશે કે પછી કોઈના માટે ખરીદતા હશે? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.